Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, વિડીયોને લાઇક આપી દેવી, તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેવો, કારણ કે આજના વિડીયોની અંદર જે માહિતી આપવાની છે તે આપણે હવામાનને લઈને માહિતી આપવાની છે. જેવી રીતે કે કેટલા ટાઈમથી ન્યૂઝ ચેનલના મારફતે અને આપણા વિડીયોના મારફતે તમે જાણતા હશો કે 3 મેથી લઈને 10 મે સુધીનો વરસાદી રાઉન્ડ આવવાની શક્યતાઓ છે. એવી જ રીતે હવે 3 મે થઈ ગઈ છે અને ઘણા વિસ્તારોની અંદર, જે ગુજરાત રાજ્યના ઘણા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ થતું જોવા મળી રહ્યું છે. અને કાલે 4 મે થશે, એટલે 4 મેથી પણ હજી આ જે વાતાવરણ ખરાબ થતું જોવા મળે, વાદળછાયું વાતાવરણ, તે વિસ્તારોની અંદર વધારો થવાનો છે. અને આવનારા સમયની અંદર જે વરસાદની તીવ્રતા છે તે જે જગ્યાએ ઓછી હશે, જે જગ્યાએ થોડો થોડો વધારો રહેશે. પણ હા, એટલું ચોક્કસથી છે કે આજે આપણા ગામમાં વરસાદ હશે તો કાલે આપણા ગામમાં વરસાદ નહીં હોય. કન્ટિન્યુ જ વરસાદ નથી પડવાનો, ફક્ત માવઠા સ્વરૂપે વરસાદ પડવાનો છે આ. બાકી કન્ટિન્યુ જે વરસાદ હોય ચોમાસાનો એવો વરસાદ નથી પડવાનો, માવઠા સ્વરૂપે વરસાદ પડવાનો છે. અને કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે એના માટે આપણે ખાસ વીડિયો પહેલાં બનાવેલો જ છે, એટલે ચેનલ ઉપર વીડિયો મૂકેલો જ છે. જે મિત્રો વીડિયો ના જોયો જોઈ લે. કન્ટિન્યુ 3 દિવસથી આપણે આ વરસાદ વિશેના વીડિયો બનાવીને માહિતી આપીએ છીએ મિત્રો, એટલે ચેનલ ઉપર વીડિયો તમને બધા જ પ્રકારના મળી જશે, એટલે ચેનલ ઉપર જઈ વીડિયો જોઈ લેવા. વાત કરવાની છે જે વરસાદથી બાકાત રહેનારા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, નવસારી, બીલીમોરા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ થવાનું છે, પણ ત્યાં વરસાદની શક્યતાઓ ખૂબ ઓછી છે. છૂટાછવાયા એકલ દોકલ શહેરમાં ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થઈ જાય તો અપવાદરૂપ રહેશે. બાકી દક્ષિણ ગુજરાતને બાદ કરતાં સમગ્ર ગુજરાતની અંદર વરસાદ પડવાનો છે. અને કોઈ કોઈ ગુજરાતના ઉત્તર ગુજરાત, વાવ, થરાદ, બનાસકાંઠા જેવા વિસ્તારોની અંદર તો વરસાદ સાથે કરા પડે તેવી પણ શક્યતાઓ છે. જેવી રીતે આજ સવારે એક વીડિયો મૂક્યો હતો એવી જ રીતે વરસાદની અંબાલાલ પટેલભાઈએ બી આગાહી કરી હતી, એવી રીતે આપણે પણ ત્યારે આગાહી કરી છે. અને જે પણ બી આગાહીઓ આવતી હોય છે તે આપણે આગાહીઓ વીડિયો બનાવીને વિડીયોના મારફતથી આપતા હોઈએ છીએ. તો આપણે આજના વિડીયોની અંદર જે વાત કરવાની, હવે મધ્ય ગુજરાતની ખાસ કરીને વાત કરીએ તો મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ખેડા, નડિયાદ અને આ જે વિસ્તારો છે મધ્ય ગુજરાતના, કઠલાલ, કપડવંજ, આ વિસ્તારોની અંદર પણ વરસાદ થવાનો છે. આ વિસ્તારોની અંદર વરસાદ લગભગ 7 તારીખ કે 8 તારીખ કે આ તારીખોની અંદર વહેલું અથવા મોડું થઈ શકે છે, પણ અમદાવાદની અંદર પણ વરસાદની પૂરેપૂરી શક્યતાઓ છે. અમદાવાદની અંદર પણ વાદળછાયું વાતાવરણ થવાનું છે, ત્યાં પણ વરસાદ, અમદાવાદમાં પણ વરસાદ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાત સિવાયના તમામ સમગ્ર ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે મિત્રો. અને આ વરસાદથી ખેડૂતોને જે ખેતી પાક છે તેમાં પણ ઘણું બધું નુકસાન થાય તેવી પણ શક્યતાઓ છે. પણ હવે આ વરસાદથી પછી હવે આવનારા દિવસોની અંદર આ વરસાદ જેવો પૂરો થશે એવો પછી મોટો ગરમીનો જે રાઉન્ડ છે તે પણ શરૂ થવા જઈ રહ્યો છે. જેમાં અત્યારે હાલ સુધી આપણે મેક્સિમમ ટેમ્પરેચર જે 45 ડિગ્રી સુધી જોવામાં આવતું હતું, લગભગ એ તે આ જે મોટો રાઉન્ડ ગરમીનો શરૂ થશે, એ ગરમીના મોટા રાઉન્ડ 45 ડિગ્રીથી લગભગ ઉપર જાય તાપમાન કોઈ કોઈ શહેરમાં તો એ નવાઈ નહીં, એના એટલું તાપમાન તો અવશ્ય રહેવાનું જ છે. તો આજના વિડીયોની અંદર જે વિશેષ માહિતી હતી વરસાદને લઈને, ગરમીને લઈને, એના વિશે માહિતી આપી. પણ જે ગરમીનો રાઉન્ડ શરૂ થવાનો છે ને એનો હજી અત્યારથી કહેવું ખૂબ જ વહેલું પડશે, એટલે એ ગરમીનો રાઉન્ડનો વાત આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરશું. બાકી વરસાદની અંદર જે માહિતી આપી ને એમાં દરેક વિસ્તારની અંદર વરસાદ થવાનો છે, ગાજવીજનું પ્રમાણ તીવ્ર રહેવાનું છે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય તે પ્રકારનો વરસાદ થવાનો છે મિત્રો. તો આજના વિડીયોની અંદર મિત્રો અત્યારે હાલ પૂરતું આટલું જ. ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરે, ચેનલ સબસ્ક્રાઈબ કરી દે, વિડીયોને લાઇક આપી દે, વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેવો, જેથી કરીને આ વિશેષ માહિતી દરેક લોકોને મળી શકે. તો વિડીયોને કરીએ અહીંયા જ એન્ડ.